૨૦મી ઓગસ્ટ ૨૦૨૫, બુધવાર. ઈસુએ આપેલું દ્રાક્ષવાડીમાં મજૂરોનું દ્રષ્ટાંત ઈશ્વરના રાજ્યને સમજાવે છે. ઈશ્વરના રાજ્યમાં સહુ સમાન છે. સૌને સૌની જરૂરિયાત પ્રમાણે પૂરું પાડવામાં આવે છે. સૌને શ્રમનો અધિકાર છે, એટલે ભલે દિવસ ડૂબવા આવ્યો છે તે ભાઈને કામ મળવું જોઈએ. ભલે તે ભાઈએ ઓછા કલાકો કામ કર્યું છે, પણ તેના પેટનો ખાડો વહેલી સવારથી કામ કરતા મજૂરોના પેટના ખાડા જેટલો જ છે, એટલે એને સમાન ખોરાક મળવો જોઈએ. ઈશ્વરનું રાજ્ય વહેંચીને ખાવામાં છે. મારામાં આવી વહેંચી ખાવાની ભાવના કેટલે અંશે છે?
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.